જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામ પાસે આજે મોટી દુર્ઘટના ઘટી હતી. આત્રોલી ગામથી કેશોદ તરફ જતા માર્ગ પર આવેલા પુલનો સ્લેબ તૂટી પડ્યો હતો, જેમાં હિટાચી મશીન સહિત આઠથી વધુ લોકો નીચે નદીમાં ખાબક્યા હતા. વડોદરા આણંદ વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ નવમી જુલાઈએ તૂટી પડતા એકવીસ લોકોએ જીવ ગુમાવી ચૂક્યા છે, જેમાં એક મૃતદેહ હજી પણ મળ્યો નથી. ત્યારે વધુ એક બ્રિજ તૂટવાની ઘટના જુનાગઢથી સામે આવી છે. માંગરોળ તાલુકાના આજક ગામે પણ બ્રિજ તૂટી પડ્યો છે. આ ઘટનામાં હિટાચી મશીન સાથે આઠથી વધુ લોકો અંદાજિત પંદર ફૂટ ઉપરથી નદીમાં ખાબક્યા હતા. જો કે સદનસીબે તમામનો ચમત્કારિક બચાવ થયો છે. આજક ગામે આવેલો પુલ કેશોદને માધવપુર સાથે જોડતો મહત્વનો માર્ગ છે, જ્યાં ઘણા વાહનો રોજ પસાર થાય છે. આજે સવારે પુલના સમારકામનું કામ ચાલી રહ્યું હતું. હિટાચી મશીન સાથે કામગીરી ચાલી રહી હતી, ત્યારે અચાનક પુલનો સ્લેબ ધરાશયી થતા ભારે અવાજ સાથે હિટાચી મશીન નીચે ખાબક્યું હતું. પુલના સ્લેબ પર આઠથી દસ લોકો પણ ઊભા હતા, જે સ્લેબ તૂટી પડતા સીધા નદીમાં ખાબક્યા હતા. પરંતુ સદનસીબે કોઈ ગંભીર ઈજા કે જાનહાનિ થઈ નથી. દુર્ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં પણ ઝડપથી વાયરલ થયો છે, જેમાં જોવા મળે છે કે પુલનો સ્લેબ તૂટતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. Bureau report, S twenty four news, Junagadh.